જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આપણી હથેળી. એક ગરીબ બ્રાહ્મણ, અભણ બ્રાહ્મણ રાજાના મહેલે ગયો. રાજા પાસે હાથ જોડીને ઊભો રહ્યો, મહારાજાજી, મારા ઉપર કૃપા કરો, મારી ગરીબી દૂર થાય એવું થોડુંક દાન મને આપો. રાજાએ કહ્યું કે તમારામાં કોઈ એવી કળા હોય તો અમને બતાવો, તો અમે તમને દાન આપીએ. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મહારાજ, હું તો અભણ છું, હું તો મારી પાસે એવી કોઈ કળા નથી કે તમે પ્રસન્ન થાઓ. તો રાજાએ કીધું, તો અમે પ્રશ્ન પૂછીએ એનો તમે અમને જવાબ આપો. ત્યારે ગરીબ બ્રાહ્મણે કીધું કે હું તો અભણ છું, પણ મારો ભગવાન ભણેલો છે, એ ભગવાન ભરોસે હું જવાબ આપીશ, પૂછો. રાજા તેમની નિર્દોષતા જોઈને ખુશ થયા અને તેમને કીધું કે બ્રાહ્મણજી, તમારા આખા શરીરે વાળ છે, પરંતુ આ હથેળીની અંદર વાળ કેમ નથી? ત્યારે બ્રાહ્મણે આકાશ સામે નજર કરી અને જવાબ આપ્યો, મહારાજ, હું રહ્યો યાચક, દરરોજ દાન માગું, તમારે જેવા મને દાન આપે એ દાન લઈ લઈ અને મારી હથેળીના વાળ છે ને એ ઘસાઈ ગયા છે, એટલે મારી હથેળીમાં વાળ નથી. રાજાને એ જવાબ ખૂબ ગમ્યો. રાજાએ ફરી વખત પ્રશ્ન કર્યો કે એ વાત સાચી, પરંતુ હું તો રાજા છું, હું તો દાન લેતો નથી, તો મારા હાથમાં વાળ કેમ નથી? ત્યારે બ્રાહ્મણજીએ કીધું કે રાજાજી, તમે દરરોજ દાન આપો છો, આમ વારંવાર તમે દાન આપો છો, તેમને કારણે તમારા હાથની અંદર રહેલા વાળ પણ ઘસાઈ ગયા છે, એટલે વાળ નથી. રાજાએ એ વાત પણ ગમી, આથી તેમને આનંદ થયો અને કીધું, બ્રાહ્મણજી, એ વાત એ બરાબર છે, હું દાન આપું છું, તમે દાન લ્યો છો, એટલે આપણા બંનેના હાથમાં વાળ નથી, પરંતુ આ દરબારીઓ બધા બેઠા છે, એમના હાથમાં વાળ કેમ નથી? ત્યારે બ્રાહ્મણજીએ કીધું, ક્ષમા કરજો મહારાજ, પરંતુ તમે દાન આપો છો અને હું લઉં છું એ એમને ગમતું નથી અને તેમને ઈર્ષ્યા થાય છે. આમ અદેખાઈથી વારંવાર પોતાના હાથ મસળ્યા કરે છે, એટલે તેમને પણ વાળ નથી. આમ વાળ ન હોવાનું મુખ્ય કારણ ઈર્ષ્યા છે. રાજા ખૂબ ખુશ થયા અને બ્રાહ્મણજીને સુવર્ણ મુદ્રાઓનું ઇનામ આપી દીધું.